નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આજે તારીખ થઈ છે સત્તર ત્રણ બે હજાર ને પચીસ. તો મારી વાડીની મુલાકાતે જ છું. મારા પોતાના ખેતર ઉપર મારા પપ્પા દ્વારા જ જે છે પ્લાવ ચલાવી રહ્યા છે ટ્રેક્ટરમાં, તમે જોઈ શકો છો. જમીન એકદમ આખી મિક્સ થઈ જાય પ્લાવ ચાલવાથી. જમીન જે છે આખો ફેરબદલી થઈ જાય. આમ તમે જોઈ શકો છો કે આ પ્રકારની સ્થિતિ ઊંડાણપૂર્વક ખેડ થઈ જાય, જેથી કરીને આવનારી સિઝનમાં તમારે નિંદામણ નાશકમાં તો ખાસ કરીને રાહત ચોક્કસ ચોક્કસથી જોવા મળે કે નિંદામણ બિલકુલ એની અંદર ઓછા થાય અને જમીન આડાવડી મિક્સ થવાથી જમીનમાં પોલાણ વધી જાય અને મિક્સ થવાથી જેમની ફળદ્રુપતા જે છે એ વધી જાય. કેમ કે ઉપર એક લેયર બની ગયું, પડ બની ગયું, પડ તૂટી જાય. વધારે પડતા રાસાયણિક ખાતરો જે છે અથવા આપણે ચોમાસા દરમિયાન જે આમ શું કહેવાય કે મોટા ટ્રેક્ટરોથી તમે આંતરખેડ કરેલી હોય તો ઉપર ટોર લાગી ગયો હોય, દેશી ભાષામાં કહીએ તો એક લેયર બની ગયું, પડ બની ગયું, પડ તૂટે નહીં. પડ ન તૂટે તો ભેજ ન ઉપર આવી શકે, ન નીચે જઈ શકે, આખું એક લેયર બની જતું હોય છે. તો પાંચ વર્ષના, ચાર પાંચ વર્ષના સમયગાળામાં તમારે એક વખત અવશ્ય પ્લાવની ખેતી કરવી, જેથી કરીને જમીનની ફળદ્રુપતા વધશે, ઉત્પાદનમાં ચોક્કસથી વધારો થશે અને જમીન તમારી આડાવડી થઈ જશે, આખું મિક્સ થઈ જશે. એટલે પરિણામ એના તમને ચોક્કસથી સારા જોવા મળશે. નિંદામણમાં ફાયદો થશે, જમીન પોલાણ થઈ જશે, ફળદ્રુપતા વધી જશે, એટલે પરિણામ સારા જોવા મળશે. તો ચોક્કસથી ચાર પાંચ વર્ષે આપણે વ્યવસ્થિત રીતે આપણા ખેતરમાં પ્લાવ દ્વારા ખેતી કરવી. ઊંડાણપૂર્વક ખેડ થવાથી જમીન તપી જાય આખું જે છે, તમે જોઈ શકો છો કે મોટા મોટા આખા હા ઢેફા જે છે એ ઉખડે છે, એટલે જમીનનું લેયર ઉપરનું પડ તૂટી જાય. એટલે ચોક્કસથી એક દોઢ મહિનો સુધી આને તપવા દેવાનું છે, પછી ડાયરેક્ટ રોટાવેટર મારી દઈએ એટલે વ્યવસ્થિત રીતે આખું બધું મિક્સ થઈ જાય અને તમારે ચોમાસું પાકનું વાવેતર કરવા માટે આપણી જમીન તૈયાર થઈ જાય. તો આ પ્રકારની ખેતી આપણે કરીએ છીએ. હવે રાત્રિનો સમય થશે એટલે રાત્રે ચલાવવાનું છે, રાત્રે બાર વાગ્યા સુધી હું પણ ચલાવવાનો જ છું મિત્રો. એટલે શું થાય, દિવસના તાપમાનમાં ચલાવવું નહીં, ટ્રેક્ટર ખોટું ગરમ ન થાય ને આપણે પણ તડકો ન લાગે, એટલે રાત્રે બાર એક વાગ્યા સુધી ચલાવી લેવાનું. અત્યારે પાંચ વાગે ચાલુ કરી દેવાનું. એટલે મારે લગભગ ત્રીસેક વીઘામાં બગું મારવાનું છે આ રીતે પ્લાવ, એટલે ચાલીસેક કલાક જેવો સમયગાળો ચલાવવાનું થશે. તો ધીમે ધીમે અઠવાડિયાની અંદરમાં લાગી જશે મિત્રો. બસ રજા આપશો. જય જવાન, જય કિસાન.